જીએસટી સુધારાથી સામાન્ય માણસને રાહત, આત્મનિર્ભર ભારત મજબૂત બનશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે ઐતિહાસિક નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાથી સામાન્ય જનતામાં ખુશીની લહેર છે, જેનાથી જીવન સરળ બનશે અને આત્મનિર્ભર ભારત મજબૂત થશે. જીએસટી પરિષદ દ્વારા કરવામાં આવેલા આ સુધારા અંતર્ગત કર માળખાને મુખ્યત્વે 5% અને 18%ના બે સ્તરોમાં વહેંચવામાં આવ્યું છે, જેનો અમલ નવરાત્રિના પ્રથમ દિવસથી, એટલે કે 22 સપ્ટેમ્બરથી થશે. અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પરથી દિવાળી પહેલા મધ્યમ વર્ગના પરિવારોને મોટી ભેટ આપવાનું વચન આપ્યું હતું અને આ જીએસટી સુધારા તે દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ સુધારાથી મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારોના રોજિંદા જીવનમાં વપરાતી લગભગ દરેક વસ્તુ પરનો કર ઘટાડવામાં આવ્યો છે. આ નિર્ણયોથી માત્ર ગ્રાહકોને જ ફાયદો થશે નહીં, પરંતુ ઉદ્યોગોને પણ, ખાસ કરીને નાના અને મધ્યમ ઉદ્યોગોને વ્યાપાર કરવામાં સરળતા રહેશે. આ ઉપરાંત તેમણે ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદન ક્ષેત્રે ભારતની પ્રગતિ પર પણ પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું કે જાપાનની ટીડીકે કોર્પોરેશન દ્વારા સ્થાપવામાં આવનારું નવું કારખાનું દેશની 40% જરૂરિયાતો પૂરી કરશે. છેલ્લા 11 વર્ષોમાં ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનમાં 6 ગણો વધારો થયો છે, જેનાથી રોજગારીની તકોમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. આ તમામ સુધારાઓ આત્મનિર્ભર ભારતના સંકલ્પને વધુ મજબૂત બનાવશે.
बहुत ही महत्वपूर्ण निर्णय माननीय प्रधानमंत्री जी ने लिया है। हमारे मध्यम वर्गीय परिवारों के जीवन में काम में आने वाली प्राय प्राय हर चीज़, चाहे खाने से संबंधित हो, चाहे पहनने से संबंधित हो, चाहे बच्चों की पढ़ाई से संबंधित हो, चाहे घर में टीवी, स्कूटर से संबंधित हो, चाहे घर में वॉशिंग मशीन से संबंधित हो, हर चीज़ पर जीएसटी की दरें एक बड़ी मात्रा में कम की गई है। बहुत ही एडवांस टेक्नोलॉजी का प्लांट है। अभी अंदर जाके देखा था प्लांट को, एक highly advance technology, 6 sigma quality achieve करेंगे और जो करीब करीब 5000 यहाँ पर डायरेक्ट एम्प्लॉयमेंट क्रिएट हुआ है, सीधा रोजगार 5000 लोगों को मिला है। उन नौजवानों से भी पूछा, उनकी ट्रेनिंग बहुत अच्छी तरीके से, बहुत मेथोडिकल तरीके से उनकी ट्रेनिंग हुई है, तो उसका भी एक लाभ मिलेगा। हर एक कंपोनेंट भारत में बने, हर एक जो सिस्टम है वो भारत में बने, चिप्स भारत में बने, सेमीकंडक्टर भारत में बने, बैटरी, Resistors, capacitors, PCB, PCB assembly, जो कैमरा मॉड्यूल, ये सब की सब चीज़ भारत में बने, मेमोरी मॉड्यूल, ये सब भारत में बने, ऐसा इस संकल्प के साथ आगे बढ़ रहे हैं। तो आज इस कड़ी में टीडीके कॉरपोरेशन की इस फैक्ट्री से बहुत बड़ी स्ट्रेंथ आई है। करीब देश का 40% रिक्वायरमेंट इस फैक्ट्री से पूरा होगा।